જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. અને જો છોકરા બંને સ્કૂલે ગયા છે અને તમને એમ થતું હશે કે જાનુ રસોડામાં શું કરે છે, પણ એ કાંઈ આપણી હેલ્પ કરતા નથી અને રસોઈમાં કાંઈ બનાવતા નથી. જો તમને બતાવી દઉં હમણાં હું શું કરે છે એ રસોડામાં તૈયારમાંથી આવીને જોજો હમણાં. હા જો, તો આજે છે ને મારા ઘરડા સાસુ છે ને તેનો સલાદ છે, તો તે સલાદ નાખવાનું હોય ને તો એના માટે જો આ રોટલી આપણે બનાવી ને ખીર બનાવી, તો આ રીતના મિક્સ કરીને પછી આપણે હળદ નાખવાનું હોય તો એ હળદ નાખવાના છે. એટલા માટે રસોડામાં એ કરે છે કામ. તમને એમ થયું હશે કે કંઈક હેલ્પ કરાવતા હશે, તો તમને બધાને વેમ હે, એ આપણે કંઈ હેલ્પ ન કરાવે કાં. પહેલાં આપણે સલાદ નાખી દઈએ, ત્યારબાદ આપણે ચા પાણી પીશું. તો જો કંઈક આવું હોય હરાદ હોય ને એટલે આવી રોટલી કરવાની હોય, બે પળવાળી આમ અલગ અલગ છૂટી પડી જાય ને એવી. તો આપણે રોટલી કરી છે અને ખીર કરી છે અને આપણે હરાદ નાખવા માટે કમ્પ્લીટ થઈ ગયું છે.
કાગવશ કાગવશ.
તો હવે હરાદ નખાઈ ગયું ને હવે આ ગાયને દેવાનું હતું, ગાયને દઈ આવે. હેલો ગાઈસ, તો જો છોકરા સ્કૂલેથી આવી ગયા છે. જમનભાઈ કપડાં ચેન્જ કરી નાખ્યું યુનિફોર્મ ને બપોરા કરવા બેસી ગયો છે. શ્રુતિ પણ આવી ગઈ છે. તો હાલો બધા બપોરા કરવા. તો આજે બપોરામાં આપણે તીખા ભાત બનાવ્યા છે અને આ કાકડી, ના કાકડી નહીં, કોબી ને ટમેટા મોયરા છે, દહીં છે અને આ પાપડ અડદના. તો આપણે જમનભાઈ જો ખાવાનું ચાલુ કરી દીધું છે, શ્રુતિએ પણ ખાવાનું ચાલુ કરી દીધું છે. ને અહીંયા આપણું જેઠાલાલ. ચાલો બધા જેઠાલાલ જોતા જોતા બપોરા કરવાના. શ્રુતિના પપ્પા તો ગયા છે પાન લેવા, એટલે મોડા આવશે, એટલે આજે મોડા આવશે એટલે એ આવીને પછી જમશે.